આ વર્ષે Morbi જિલ્લામાં જે કુલ ત્રેવીસ પોઈન્ટ પચાસ કરોડનું જે માગણું હતું તે પૈકી પંચાયતના અમારા કર્મચારી મિત્રોએ ખૂબ સારી મહેનત કરીને લગભગ ચોપન ટકા જેટલી વસૂલાત કરી છે. આ ચોપન ટકા વસૂલાતમાં લગભગ નેવું નેવ્યાસી ગામોએ એંસી ટકા કરતાં વધારે અને ત્રીસ ગામોએ તો સો ટકા વસૂલાત કરી છે. આ લોકોની મહેનતના કારણે શક્ય બન્યું છે. આ લોકોની મહેનતના કારણે વિશેષ એ છે કે અમારા આ નેવ્યાસી ગામોને સરકાર તરફથી વધારાની એક પોઈન્ટ ત્રીસ કરોડની ગ્રાન્ટ, ઘરવેરા પ્રોત્સાહક યોજના જે સરકારની ચાલે છે તે યોજના નીચે એક પોઈન્ટ ત્રીસ કરોડ વધારાની ગ્રાન્ટ મળશે અને એ ગ્રાન્ટમાંથી આ જે ગામડાઓ છે કે જેણે એંસી ટકાથી વધારે વસૂલાત કરી છે તે ગામડાઓ પોતાના વિકાસના કામો પોતાની પ્રાયોરિટીથી કરી શકશે. દરેક તલાટી મિત્રોને મહેનત કરવા માટે ગામે રજાના દિવસે પણ હાજર રહેવા માટે એમને વિનંતી કરવામાં આવી હતી. તે સિવાય જે ગામમાં જે લોકો રહેતા નથી તો તેવા લોકોની સાથે આજુબાજુના એમના વિસ્તારમાંથી અથવા તો એમના સગા સંબંધીઓની પાસેથી એમના મોબાઈલ નંબરો અને સરનામા મેળવીને એમનો સંપર્ક કરવા જણાવેલ હતું અને એમનો સંપર્ક કરીને એમની એમની પાસેથી વસૂલાત મેળવવામાં આવી છે. તેના કારણે આ શક્ય બન્યું છે. આ વર્ષે રાજ્યમાં ઓવરઓલ સત્યાવીસ ટકાની વસૂલાત છે, તેની સામે Morbi જિલ્લાની ચોપન ટકા જેવી વસૂલાત છે. ગયા વર્ષે પણ લગભગ પચીસથી સત્યાવીસ ટકાની આસપાસ વસૂલાત હતી. આગામી સમયમાં આ અમારા ફક્ત ને ફક્ત બે મહિનાના જ પ્રયત્નોનું પરિણામ છે. આ પ્રયત્નો હવે અમારા કર્મચારીઓએ નક્કી કર્યું છે કે અમે સતત આખું વર્ષ આ જ પ્રમાણે મહેનત કરીને દરેકે દરેક ગામમાં એંસી ટકાથી વધારે વસૂલાત થાય તે પ્રકારે પ્રયત્ન કરવાના છીએ. વધારાની જે રકમ આવી છે એમાંથી એ ગામો પોતાની પસંદગીના કામો જેવા કે જળસંચયના કામો, સફાઈના કામો, સોલર રૂફટોપના રિન્યુએબલ એનર્જીના કામો, એ પ્રકારના કામો કરી શકે છે. આ વર્ષ સુધીના ગયા વર્ષ સુધીના જે બાકીદારો છે એમને અમે અમારા તલાટી મિત્રોને સાથે ચર્ચા કરીને એવું નક્કી કરવામાં આવ્યું છે કે જૂન સુધીમાં જે બાકીદારો છે એમનો સંપર્ક કરીને જૂન સુધીમાં ગયા વર્ષની જે વસૂલાત બાકી છે એ વસૂલાતને પરિપૂર્ણ કરવી છે. દરેક વ્યક્તિની વેરો ભરવો તે એ સંસ્થા પ્રત્યેની એક ફરજ છે. ગ્રામ પંચાયત હોય કે નગરપાલિકા, તમે તેની પાસેથી તેની ફરજોની અપેક્ષા તો જ રાખી શકશો કે જો તમે વેરો ભરતા હશો. તમે ગામ તમારું સ્વચ્છ રહે, તમને ચોખ્ખું પીવાનું પાણી મળે, ગામમાં ખૂબ સારી લાઇટો હોય, પણ એના માટે તમે જો વેરો નહીં ચૂકવો તો પંચાયત પોતાની ફરજો કેવી રીતે બજાવી શકે? એટલે પંચાયતે જે ફરજો બજાવવાની છે એ એ ફરજો સારી રીતે બજાવી શકે તેના માટે દરેક વ્યક્તિએ પોતાનો વેરો ભરવો એ એક એક પવિત્ર ફરજ છે અને એ ફરજ જો નિભાવશે તો આપણે ગામડાને એક આદર્શ ગામ આપણે બનાવી શકીશું.